એ teacher ઓમ ભોરો એક બાજુ ભોરા આવો. જો teacher teacher બને કેવી સાડી પહેરી.
પાડ દે, પાછી પાડ દે આગળ.
ચલો teacher બાય બાય. કેવું મસ્ત ભણાવજો છોકરાને. હા, આજે teacher day તો આધુબેન બન્યા છે teacher.
જય માતાજી. લે આધુ આવું નહીં તાર આધુ વીરુ
આવે જલાઈ મેલવાનું.
એ આવશે. આમાં આર્યન આવ્યો ને. આપણે હિંચકા નહીં ખાવાના બેટા, પછી મોટા થઈ જાય પછી કોણ હિંચકા ખવડાવશે?
જાતે
હા હા, એ મારા બેટા લે
બેસતો ના ને વસ્તુ કરો.
ચાલો અરે કે જઈએ આપણે? હા
કરી
આર્યન કહેશે.
લે આર્યન તો ખબર નહીં બોલા. આધુડી આજ તો આધુ કોઈ teacher બની હતી અમિત, તમને ખબર જ નહીં.
શું વાત કરો, જબર ભણાઈ.
તમે તો છો વિડીયો ઉતારે છો.
હા,
આયો ને જો હેંચકા હવે પાહુ લગાવ્યું.
સાવગીરી મહારાજ
સાવગીરી મહારાજ.
જો પેલો છત લઈ લીધો.
હમ આ જોગણીમાં મંદિર હજુ તો બને નહીં.
રથ નીકળા હારે જોગણીમાં. આજે કઈ સોસાયટી આગળ? હા,
સોસાયટી ક્યાં નહીં.
રાધે
તો આગળ રાધે એક્ઝોટિક આગળ જે જોગણીમાં રથ એ આર્ય મંદિર અહીંથી નીકળે, અમારા ગામમાંથી આવે આર્ય જ મંદિર.
હમ
અને હવે જઈએ છીએ આ કળેહરમાનો રોડ,
સોરી
હમ અહીંયાથી હા ડાન્સિંગ રોડ આવ્યો અમિત.
સીધો કળેહરમાં ડિસ્કો રોડ કહેવાય, ડિસ્કો.
ડાન્સિંગ વાર.
હું કમ ગાડીઓ આમ કરો એ બધાય
હમ
જો ચોમફળીઓ કર તારું આ કલમી બોરી હો, આ બોરી આવી આપણે હન બોરી
ચોફડી આવી ગયો છે. હમ
કોણ પર
કલમ ચરાયેલી.
જુઓ, અને અહીંયા બાજુમાં જ છે
આજે સ્કૂલ કઈ
આ જે સ્કૂલનો ગેટ. અને અહીંયા તો જે ખાડો હતો ભાઈ આરતી પહેલા.
સ્કૂલ જ છે, સ્કૂલ બની ગઈ છે.
હા, એના પાછળ ખેતર છે.
રોયણ એક રોયણ રાખી, બીજી બધી રોયણ જો લક્ઝરી કેટલી બધી
કેટલી બસો અંદર એક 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 બીજી બસ આવી.
તો છોકરાને લઈ જાય લા.
અહીંયા ઉજવણી થાય માતાજીની, અહીંયા
જો એક બીજી બસ આવી પાછી
હમ
એટલે પછી
તાજીની
ચાલીને જવું પડશે.
બહાર મૂકવાનું.
યસ, દોડવાર નહીં, કશું ના થાય. જો તો આવી ગયા છીએ કળે હનુમાના મંદિરે.
તો બોલ લે તો બોલ
આ રે જો હિંચકાને ખાવા શક નહીં, જતા રહો. ખાઈ લો હિંચકા. જો
પાછળ
પહેલા દર્શન કરો.
બે લાખ લાગે બધા એક
તું આર્યન નતો આવ્યો? તું આવ્યો તો ને?
બે આવી બે એક વખત હું બીજી વખત આવે, હું ત્રીજી વખત આવી.
જય કળે હરમા. કળે હરમાના મંદિરે આવી ગયા છે.
બાબુ પૂછવા
ઉના દાડો આવ્યા નતા. કશું ના કરે બેટા, અગ્રે હિટ.
બાબુ
દોડવાર નહીં, દોડવાર નહીં ભાઈ, બાકી જાય, કૂતરો અંદર ના આવી જાય. આવી જો, અંદર ના આવી જાય. જય કળે.
માતાજીનું ગીત ગાયો તો અહીંયા કળેહર માટે. મેં મારી અમિત પ્રજાપતિ ઓફિશિયલ ચેનલમાં છે. કળેહરનો ડંકો વાગે એનું માતાજીનું ઉજાણી વખતનું ગીત. કળેહરમાં આવી ગયા છે ફાઇનલી. જય કળેહરમાં, જય જય કરો.
ઓમ શ્રી કળેશ્વરી માતાયૈ નમઃ. ઓમ એમ હ્રીં ક્લીં શ્રી કળેશ્વરી માતાયૈ નમઃ. ઓમ શ્રી કળેશ્વરી માતાયૈ નમઃ. ઓમ એમ માતાયૈ નમઃ.
ઓય બાર હેર્યું ઘી રહ્યું ને, હેર્યું ડબલું. હમ મસ્ત શણગાર્યું. હવે આર્યન એવું ના કરાય. જય મા કળેહર, આવનું સારું કરજે.
હા,
હમ બસ બસ એટલું ખરું તો આપણે બાકી રહી જાય.
આ તો ફાવે એવું જ છે. હવે ફાવે એવું.
ધીમે ધીમે બેટા.
એ તો તાર ફોન વાંચતો
એનો હાફ આવ્યો તો ખબર
તો આગળ
મેં ચાલે લે.
હે ડગલા કેવું હોય જુઓ. તમારું જૂનું ગામ છે અહીંયા આખું દેદિયા.
જૂનું ગમે છે
ના, એ પેલું દુધેશ્વર રહ્યું ને એ રોડ આ રહ્યો, આવી જાય, આ એ આવે.
આવો.
દુધેશ્વર વાળું પેલું આવે.
હા, બીજી ના થઈ ગઈ.
હમ
મમ્મી, આટલા નદીમાં કે વાસ નતો આવ્યો આટલી તો આપણે જોયું તું, ખબર?
શું માહોલ છે આરતી આખી? વરસાદ આવ્યો હોય, વરસાદની તૈયારી છે.
હમ સાપ હતો.
પાણીમાં પેલી બાજુ હેડ બેટા.
સાઈડમાં
હા, સાઈડમાં. મમ્મી, આટલા ખબર સાપ આવે?
જો પાણી જાય જોયું.
હમ
સાપ જો આવે.
આ તો પેલું હશે બધું ગંદુ નહીં તો.
ના, ગટરનું ના આવે.
હા,
આ તો આ રહ્યું, આ ભરણી એર્યું પાણી.
વરસાદનું
હમ
આ બસ આમ છે.
આયો આરતી, કોક આવ્યું છે. આ રવિ. એટલે આમાં આયા તમે
એટલે આરવની એક્ટિવા મારો ને એટલે તો કશું જ નહીં કહેવાનું.
જગા રાખી અંગાત આવી જઈએ.
આ જ્યાં આવીશ આ તો સારું ના કરો તમે આયા તે.
આ મોટી થઈ જઈએ જો, આ આગળ આગળ હેડે.
એ આરવ તો Aadhu આરવ તો આરે તળાવમાં એવું પોલ દેખાડા મારા બોલ.
આવું તમામ કોને કીધું?
તેનું મુએ મારી દીધી.
આજે તો આજે તો કોઈ વાત તમારા આમ બધું એમ કે એમાં એકલો આર્યો નહીં, હું એ હું અંગાતે
તું ચો હતી?
ચાલ
આધ્યા ને એવું.
વીરુ નહીં આયેલો.
ખબર ને ભૂલી જ જાય.
વીરુ તું એકણ આયેલો?
આજ આધુ તો એ આધુ જો મારતી હતી, આરતી મારતી હતી દેખા.
અરે વીરુ,
હા, વીરુનું ઓછું ફાવ આ બાજુ.
વીરુ તો મોમાના ડુંગરા ગમો.
વીરુ ઇન ભાવેશમાં મારા અંગાત વધારે ફરક
એ મોમા ખેતરમાં જાય.
ના હોય. આવે ને વીરુ. જો
નાથ બાવા
આ નાથ બાવા, મારા જૂનામાં જૂના બાબાજી નાથ બાવાનું મંદિર.
ને એનું તેલ પૂરતે દીવો ચાલુ હતો. લે બેટા, લેડે બધા બે જાઓ.
ચાલુ ચાલુ પેલા તો અમે
ઈમ આઈતા ને આઈ ને અહીં આઈ ને એટલે ભગવાનનું જોવા પડે.
જય નાથ બાવા. હા, દર્શન તો કરો બેટા.
ભગવાનનું તો જુઓ.
બધું પૂર દઉં.
હવે પૂર દે પેલા ગરમ થોડું થવા દેશે.
જય નાથ મહારાજ. જય બે બેટા.
નીચે બે બધા આઠ
જે વિડીયો તો ઉભો રે.
આ તે અમે
આ તારા કોણ જોઈ ભાઈ હસી કે તમે બે હું આલે
એ બસ આરે એતા ગરમ ના કરે, દીવો પેલો થઈ જાય બેટા. બસ ખાલી પૂરી દે ઓલા.
જય નાથ બાવા.
વીરુ બેસ, દર્શન કર.
બે જા નીચે, બે જા બેટા.
આ તો ઓમ ભગવાન ના હોમ બેવાનું હો. બસ
અહીંયા છે અમારું કડે અમારું મંદિર. હાલ આપણે ત્યાંથી આવ્યા અમે.
બસ બેટા બેહી જાઓ. જે પેલો પગલો રે ને પગલો, એ રે મે એનો પગલો.
હા તો જોઈ લે, આ રવિ જોવા દેજે બેટા. ઉભા થઈને જોઈ લો. આ તું આવી જા અંદર, જોઈ લે.
આરો પગલો રે ને એનો દર્શન કરવાનો.
જો પગલો જોઈ લો અંદર આવીને. જો આરે દર્શન, બહુ જૂનું મંદિર છે.
કરો હાથ પગ.
અખંડ એટલે ટીવી નહીં મો થાય.
હમ જય નાથ બાવા. જય નાથ બાવા.
એ મમ્મી અરે ન્યા શું મસ્ત ખાવાનું ખાતું આપણે તો આટલે રોજ રમતા
હે નાથ બાવા. ઓમકાર બિંદુ સહિતમ નિત્યમ ધ્યાયતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમઃ. નાથ મહારાજ, ઓમ ટોટોના દેવ રક્ષા કરજો. જય
અમારા છોકરોની રક્ષા કરજો.
હમ
અમારે ભૂલ ચૂક હોય માફ કરજો.
જય
આટલો તો રાતે કોક આવે ખબર ના પડે ને જરા.
બેહાઈન
હું બિહારી
નાથ બાવા આવ. ગોગા મહારાજ ફરજ છે, આટલા ફરજ છે ને એ તો હાજરા હાજર છે એ તો.
આટલા આટલા હની કેક ફેક્ટરી દેખાય છે. આ પેલી
બાયપાસ ઉપર બધી આપેલી.
અવાજ સંભળાય છે હાઈવે નો.
વીરો, અહીંથી જવાનું ઉપર થઈને.
ધીમે ધીમે જજો લે.
તો મસ્ત મજાના દર્શન થઈ ગયા. લીલોતરી એટલી બધી હે ને,
મેળો એ દિવસે આવ્યો હોય તો હવે તો કેટલી પબ્લિક હોય.
એ દાડે પબ્લિક વધારે હોય મેળાની એ દાડે અમારે સ્કૂલમાં જવાનું થોડું તાલીમ હતી એટલે મેળા આવ્યો નહીં જવાનું. કંઈ કહેવાનું છે તમારે?
શું હવે ઘરે જઈએ.
હમ દર્શન દર્શન થઈ ગયા નહીં? દર્શન કરતા આપી ગયા.
બે દિવસથી આવું આવું કરતો હતો.
હમ
જો આરામ તો જપ થાય જ ના. એ રહ્યો કોકરા મારે વગર રહે જ ના.
આ બાજુ, આ બાજુ જો માધ્ય જો એ ઓક
આ ધ્યાન તો પોકશે જ નહીં. એ જાણ હારો તો છોકરો જ રહેવા
હેડા રો હેડા.
એટલે તમે મને પકડી ના.
હવે આટલું નહીં આ એક ઉપર પડી જાય આટલા
ઓરા પોઈથી હું આવ્યો તો ત્યારે મને તો કેવું થતું હતું ને પડાય એવું હતું.
પોર તો પડાય એવું તું. આડું કરો, બાન લાયા હતા.
બાય.
આડું કર હેડા.
અરે બાકી રે.
હારો આડું કર, આખું આડું કર, ચડાય ઉપર ઉપાડ, બાકી દે. હળો માર. આ ખુલ્લું રાખવું ને. તો દર્શન કરી દીધા સરસ મજાના.
એ છોકરો ઇન્સ્ટા પેડ મેં
હવે બાળકોને મન ગમતું છે હિંચકા, એના માટે તો આવ્યો છે એટલે ક્યારથી.
એ વીરુ લાયક કોઈ લક્ષણ જ નહીં. વીરુ અમે બે જમ ફેવરું પછી જતું ના રે બેટા. મમ્મી અંગત આય, મમ્મી અંગત નહીં રહેવાનું. પેલા આરવ સ્ટેન્ડ આરવ.
અલ્યા સ્ટેન્ડ પાડો, સ્ટેન્ડ. એ મિત્રો હવે ઘરે
સાવગીરી મહારાજે નહીં જો.
ના, હવે પછી ટાઈમ હશે તો જઈએ, મોડું થવા. હમ તો હવે દર્શન થઈ ગયા છે માતાજીના. હવે જઈએ બાવાજી.
બાવાજી જવું.
જય સાવગીરી મહારાજ, સારું કરજો મહારાજ. બાજુનું જ હોય બંધ, ખુલ્લો જ હોય. આ બાજુ બેટા આવી જા. જય સાવગીરી મહારાજ.
રાખો ને છોકરા પછી તમારા
હમ બંધ તો રાખો, કૂતરો આવી જાય. જય ચાવડી માં. જય જય. જય. લે
પ્રસાદી હોય જેટલી લીધી લ્યો.
લે
ટોપરું પતી ગયું, ટોપરું નતું.
લે એમ છોકરું નહીં લે.
મમ્મી બધું ચેક કરવાનું.
થઈ ગયો દર્શન.
આ બધું બીજે તમે મંદિરો ઓછો પડે. એક દાડો એક દાડો આખો પર ચાલુ કરીએ ને
એટલો બ્લોગ બને, એક દાડો બ્લોગ બનાવીએ તો એ નથી જ ના તો એ વધારે.
આખા મંદિરોનો vlogs બનાવવાનો તો એ
એ આધુ આધુ તો એ વિડીયો ઓછો પડે. લેડ આધુ આવી જા બેટા, આવતા રહો. પછી પછી હમ
એટલે જઈને આયા તો
હું તો કઈ હારો આપી દઉં.
હમ તું ડાયો વધારે આડું કરજો આરતી. જૂના મહાદેવ રહી ગયા દુધેશ્વર,
એ માં આરતી ચાલુ થઈ ગઈ.
એમને નેક્સ્ટ ટાઈમ રાખવા પડશે હવે, કારણ કે આપણે મંદિર એટલો બધો છે ને.
શ્રાવણ મહિનામાં આવી ગયા.
હમ જઈએ હવે ઘરે. જય માતાજી.
નતા કરતા માં એક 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 બુંદી નહીં કરે. સેપી.
બુંદી.
તો આવી ગયા મિત્રો ઘરે. જય માતાજી. શું બનાવવાનું ડિમ્પલ?
સેવ ટામેટા શાક ભાખરી.
વીરુ કાલ ટ્યુશન? હા, ના કા લઈ જઈએ અંબાજી. શાનું શાક? ટમેટા સેવનું શાક.
સેવ ટમેટા શાક ને ભાખરી.
જોરદાર લાગે.
પપ્પા,
બેસ બકા હેડ કો.
હમ
બે જાય બકા, બે જાય.
માતાજી આવે.
હે વીરુ, જય માતાજી. સારું કરજો હો, ભૂલચૂક માફ કરજો માતાજી, ભૂલચૂક માફ કરજો.
મારો અમુક છે.
અને આરવે ખાધું કે નહીં?
ચો જીવી
અને પ્રયાગભાઈ ગયા છે અંબાજી કેમ્પમાં, માઈ ભક્તોની મુલાકાતે, બધાને મળવા ગયા છે પબ્લિકના જોડે. વાહ ભાઈ વાહ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો જમીને હવે વોકિંગ ટાઈમ છે.
બોલવું જ નહીં, બોલ.
હમ
સોટા આવે ખાલી એટલું જ કેવું, સોટા આવે થોડા.
વરહાદના છોટા આયા યાદોનું ફૂલ લઈ, યાદોનું પૂર લઈને આવે.
ગરમી તો ઓછી થતી નહીં.
તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી, good night.
Good night. જય માતાજી.